મારું બપોરી વીરાનું નિરુદ્રો, મારી લાવું શિકોતર ઉતરો. મેરો માહમણાનો ખોખો જુડે, લીલું વખડી જુડે. મારું મન મરના આ કદરાનું નિરુદ્રો, આ મારી વાવરી વાજેનો. ભલે ભલે કાનમું માથે વરહ પડ્યું, હાથ દાડોની જન્મ પેરિયો થયો. હીરાની ખબેર તો ઝવેરી ન હોય, જેને દુઃખ પડ્યું હોય એને ખાદની ખબેર હોય.
બપોરિયું માથે ચડ્યું છે, બપોરિયું માથે ચડ્યું માં. અને લીલું મેરિયાને કહે છે કે મોનું ના મોનું પણ કોક મહેમાન આપણા વખડીના ઝારે આવતું લાગે છે. આન તેદાણ મેરિયો કે છે કે હાથ હાથ ટંકોનો દાંતણ પીરો થયો છે, મહેમાન આ વખડીએ લાઈન તારે શું કોમ છે? હાથ હાથ દાડાનો દાંતણ ટૂરે થયો છે માં. વરહ વરે એ ખબર પડે અને વરહ નડે એ ખબર પડે, મોણો નડે એ ખબર પડે અને દેવ નડે એ માલુમ પડે માં. લીલું એવું કે છે આ કદી ખરી બપોરે કાગડી કગરતી હોય, હો દાડા ખોટું કગરી હોય. નાતની કહેવત એવું કે છે કાગડી કગરતી હોય તો મહેમાન પણે જવું હોય તો એ બે ડગલો પાછું વળી જવું.
ભાઈ ભાઈ.
પણ આજ મારો આત્મા પીલવે એવું કહી રહ્યો છે કે આ કાગડી હાચું કગરે છે, ખોટું કગરતી છે. એ તો જેને લમણા વળી જાય હોય ને એને ખબર હોય સાહેબ. રાજમહેલમાં રહેતા રાજાને ઝૂંપડાનું ભોન ના હોય. આપ દાડા કડ્યા હોય, કરમની કઠણી ગરમ ગઈડ્યું ના હોય ને વરહ માથે ખૈડ્યું હોય, એને કોક તારા દેવના વેણની ખબર પડી હોય. રણ પલ રણ પલ કરતો કરતો માં નમતા પોરણો અમલ બન્યો છે. આન વખડીના જાળે વણિયાની બાધા આવી છે. સાહેબ, હાથ હાથ દાડાનો દાંતણ ટોરે થયો હોય અને એ બાધા આવી હોય ને એ હવા શેરીઓ પડી રહ્યા હોય, ના પડી રહે. એ હવા શેરીઓ કોઈ દાડો પડી રહે નહીં.
બાગોરથી મેરિયા લીલુનો છોકરો આવ્યો કે માં આ મોનું આપણી માતાને ધરાવ્યું છે કે બેટા ધરાવ્યું નહીં, હજુ બાકી છે. સાજી આ સાંભળો, જો કદી જીવતા મોર બોલાવું તો તો હું દુનિયામાં દેવ છું, બાકી અગ્નિના ગોરા છે. પણ તેદાડ તેદાડ નમતા પોરના અમલમાં મારું પીલવાનું ડેરું કેવું બોલે છે કે ધર્મ લૂંટાતું હોય, ધર્મ લૂંટાતું હોય ને ધર્મ લૂંટાતું હોય, ધર્મને માથે સંકટ આવે ના નહીં. આ દુનિયાની અંદર ધર્મ લૂંટાતું હોય તેથી ખોટા સોગંદ ખાઈ લો તોય દોય દાડો દુનિયામાં દેવ નડતું છે. ધર્મ માથે આવતું હોય, કોક દેવની આબરૂ જતી હોય, કોક ગરીબ માણસની આબરૂ જતી હોય અને ખોટા સોગંદ ખાઈ લો તોય નડે નહીં. ડગલે ને પગલે ના ખવાય. નાત માથાના મુગટ કહેવાય, નાતને સલાહ હલાય નહીં. પણ દુનિયામાં દેવ શું કરે એ દાખલા જીવતા છે, મરી જાય નહીં. એ લીલું મેરિયા હાથ હાથ દાડોની ટંકો બીરી થઈ હોય, મને નહીં ધરાવો ને આ મોનું, આ મોનું મને નહીં ધરાવો ને તારો છોકરો ખાઈ જશે ને તોય જો કદી હાથ પેઢીએ પાહો મારું તો તો પીલવે મને માતા કોણ કે. તમે એવા મોણહો જોયો છે, તમે એવા ભુવા જોયા છે માં. અમે તો આજ છે ને કાલ નહીં, કાલ પછી નવી પ્રજા, પણ તું તો મારા જુગો જુગની પેઢીઓ પાલવે. એ મારી સાગદરાની દેવી શિકોતર ખોડિયાર. નડીએ તમે, અમે મોણહો નડીએ, બાકી તું કોઈ દાડો નડતી જ નહીં.
મારી ખમા તને માં.
પણ માં આ રેતા કળિયુગ મેં કારા મોથાના મોહનવી નોય ભરુહો નહીં. દુનિયામાં હાથો મોણહો મરી ના જાય એવું આ મોડવે નજર રાખજે. બાકી સમય એવો છે, હાચું હંતાઈ જાય ને જૂઠું રાજ કરે બાપા. હાચું હાચું હંતાઈ જાય, હાચો મોણા હંતાઈ જાય અને જૂઠું રાજ કરે. પણ જો કદી એક દાડો માં આજ રૂપિયા હોય ને આખી જગત મોડવા નાખે, પણ લોટ બના લોડી દાતી હોય ને વેરા ઓટો લઈ જવું હોય તે દાડ જો કદી ગોરે તને આ જગ્યાએ મોનું વાલ્યું હોય, અવતાર મેં કોંડા જવા દો તો મારું જાગ દરાની દેવીનું હે.
આ રો રો દેવીઓ આજનો દાડો, રો રો દેવીઓ આજનો દાડો, રો રો દેવીઓ આજનો દાડો, રો રો દેવીઓ આજનો દાડો. બાબા આ નહીં મનમાં, નહીં મનમાં ચાકદરા જેવો નહીં મન. વાહ આવજો મારા દુબરી વીરાના રોમ ઉતરો રે. તમે પાછલી રે આવો, માં પાછલી રે. મારી શાક દરો મેલી આવો, તમે શાક દરો મેલી આવો. આ મારી ફોન પર મેલી આવો, મારી ફોન પર મેલી આવો. આ મારા ગોવિંદની માતા આવો, મારા ગોવિંદની માતા આવો. મારી મોડવે એ રો મારો, મારી મોડવે એ રો મારો સધનો શુભ આવો, મારો સધનો શુભ આવો. મા પર ભાત પોનીએ આવો, મારી પર ભાત પોનીએ. મારી ગોલનો કડિયો તારો, મારી ગોલનો કડિયો તારો.
મારી પાછલીએ તમે પાછલીએ આવજો મારી પાછલી રાતના ડેરા આવો, મારી આવેદી દેવો. દુણ્યું પુણ્યું કોઈ નહીં જોણે, ગાયું બજાયું કોઈ નહીં જોણે, પણ મોડવે તારા બોલવું કે છે મારું જાગદરાનું હાવદ શિકોતર ઉતરો.
પાછલી રાતના તારી ભગવે લેખ લખું તો માતારા જેવી માતા લખે. માયા વૈષ્ણવ તારી શિકોતરના ડેરા વળતા આવે.
મહાવીર હોળ રાધી મેદીને ખોડિયારના કેવા લેખી છે.
લોઢાની હોગર બોધેલો મેસોણી પાડો માં ગોમના તલાઈ મેં ઉતરે. બાબા બાબા અશનોન કરી પાડો પાછો વરે, ચાચર મારી ખોડિયાર પરખી જાયો. તું મેસોણી પાડાવાળી, તું મેસોણી પાડાવાળી, તું વરણ વઢિયાર વાળી, તું વરણ વઢિયાર વાળી, તું વિરહોળ રાધી વાળી, વિરહોળ રાધી વાળી, તું આપે અવતાર ધરી, ખોડિયાર આપે અવતાર ધરી.